આ કેળ છે. કેળમાં આ કેળાની લૂમ આવેલી છે, એમાં લગભગ સો એક કેળા હોય છે. આ કેળા છે એ અત્યારે થોડાક નાના લાગે છે, પણ એ બહુ મોટા થાય છે અને તેને ઉતારી લેવાના હોય છે કણે ચડે એટલે ઉતારી અને એ એની જાતે પાકે છે. એ પાકેલા કેળા ખાવાથી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે અને મજા આવે છે. તો આ કેળમાં અલગ અલગ કેળા આવેલા છે અને અલગ અલગ કેળ હોય છે. કેળ છે એમાં કેળા છે એમાંથી ભરપૂર કેલ્શિયમ મળે છે. ભરપૂર કેલ્શિયમ મળતું હોવાથી આપણે કેળા ખાવા જોઈએ. કેળા ખાવાથી શરીર માટે સારું છે. એટલે આ કેળા કાર્બન વગર જ પકવવામાં આવે છે અને લૂમ કણે ચડી જાય એટલે ઉતારી અને એમાંથી ખાવાના હોય છે. તો તમે બધાએ આ કેળ જોઈએ છે. આપણે એના વિશે ચર્ચા કરી. તો તમે કેળ છે એને વાવી શકો છો ઘરે અને એમાં લૂમ આવે એ ખાઈ શકો છો. તો ચાલો આપણે અલગ અલગ રીતે તેની માહિતી મેળવી. ચાલો તો આવજો. જય શ્રી કૃષ્ણ.